નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ત્રીસ ક્ષેત્રીય મુલાકાત ટુનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની જે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ત્રીસ ક્ષેત્રીય મુલાકાત ટુ. અહીંયા તમને કહ્યું છે કે તમારા ગામ, શહેર કે વિસ્તારની પંચાયત, મ્યુનિસિપાલિટી, દૂધ ડેરી, આંગણવાડી, સસ્તા અનાજની દુકાન, દવાખાનું, પોસ્ટ ઓફિસ, પોલીસ સ્ટેશન કે અન્ય સરકારી સંસ્થાઓ હોય તો ત્યાં રૂબરૂ મુલાકાત લો. સંસ્થાના નિયમો, કામગીરી, આયોજન, અમલીકરણ, નાગરિકો માટે ચાલતી યોજનાઓ જેવી અનેક અનેક બાબતોની જાણકારી મેળવી અને નોંધ કરી વર્ગખંડમાં ચર્ચા કરો. ચાલો, તો એમાં પહેલું છે દવાખાનું. હવે દવાખાનાના નિયમો જોઈએ તો આરોગ્ય અને સ્વચ્છતા માટે નિર્ધારિત પ્રોટોકોલનું પાલન કરવું, બાયોમેડિકલ વેસ્ટનું વ્યવસ્થિત નિકાલ કરવો. ત્યાર પછી કામગીરી, તો કામગીરીમાં જોઈએ તો સામાન્ય રોગો માટે દવાઓ અને સારવાર પ્રદાન કરવું, blood test blood test, X-ray, I C U સેવા, ઇમરજન્સી કેર જેવી તબીબી સેવાઓ, સરકારી આરોગ્ય યોજનાઓ હેઠળ બાળકો અને વયસ્કો માટે રસીકરણ વગેરે જેવી કામગીરી કરવી. આયોજન અમલીકરણ, તો મેડિકલ ઓફિસર્સ, નર્સિંગ સ્ટાફ અને પેરામેડિકલ કર્મચારીઓની નિમણૂક કરવી. બીપીએલ પરિવારો માટે મફત અથવા તો નમ્ર દરે સેવાઓ આપવી. યોજનાઓમાં જોઈએ તો આયુષ્માન ભારત યોજના, પ્રધાનમંત્રી જન ઔષધિ યોજના, મફત રસીકરણ વગેરે જેવી યોજનાઓ ચલાવે છે. ત્યાર પછી આપણે જોઈએ પોસ્ટ ઓફિસ. તો પોસ્ટ ઓફિસની અંદર જોઈએ તો નિયમો, તો નિયત સમય મર્યાદામાં ડિલિવરીની પ્રક્રિયા પૂર્ણ કરવી. કામગીરી, તો પત્ર વિતરણ, પેમેન્ટ સેવા, speed post, money order, parcel service, public provident fund વગેરે કાર્ય કરે છે. આયોજન અમલીકરણ, તો ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં સેવાઓ પહોંચાડવા માટે સઘન નેટવર્ક તૈયાર કરવું, કડક નિયમોના પાલન સાથે બધી સેવાઓની દેખરેખ રાખવી વગેરે. યોજનાઓ, તો બાળિકા માટે સુકન્યા સમૃદ્ધિ યોજના, જનધન ખાતા સાથે જોડાણ, કિસાન વિકાસ પત્ર વગેરે યોજના ચલાવે છે. ત્યાર પછી છે પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશનની અંદર આપણે જોઈએ તો નિયમો, તો કોઈ પણ નાગરિક ગુનાની જાણ કરવા માટે એફઆઈઆર નોંધાવી શકે છે. કાયદાકીય કાર્યવાહી સીધી અને પારદર્શક રીતે કરવામાં આવે છે. કામગીરીમાં જોઈએ તો સતત પેટ્રોલિંગ કરવું, જાહેર કાર્યક્રમોમાં શાંતિ જાળવવા માટે વ્યવસ્થા કરવી.
આયોજન અને અમલીકરણ, તો મહિલા સુરક્ષા માટે માર્ગદર્શિકા અને ટ્રેનિંગનું આયોજન કરવું, કિશોર અને યુવાનો માટે ડ્રગ્સ વિરુદ્ધ જાગૃતતા અભિયાન ચલાવવા, સીસીટીવી દ્વારા શહેરના મુખ્ય વિસ્તારોની નજર રાખવી. યોજનાઓમાં જોઈએ તો મહિલા માટે સુરક્ષા યોજનાઓ, યુવા સહાય યુવા સહાયતા કક્ષ, ટ્રાફિક જાગૃતતા શિબિર, આશ્રય યોજના વગેરે જેવી યોજનાઓ ચલાવે છે. મિત્રો, ધોરણ પાંચની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે મિત્રો અહીંયા પૂર્ણ કરીએ છીએ આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર ત્રીસનું સંપૂર્ણ સોલ્યુશન.